આજે નવસારી મહાનગરપાલિકાનો એટ ફોર્ટી સેવન કરોડનો બજેટ માનનીય કલેક્ટરશ્રી અને વહીવટદારશ્રીની ઉપસ્થિતિમાં સાદર રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જે વિઝન સાથે મ- નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને જે અર્બન યર જે આ બે હજાર પચીસને ગુજરાત સરકારે ડિક્લેર કર્યો છે, આ જ વિઝન સાથે લોકોને વધારેથી વધારે સુવિધાઓ મળે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને અમ્યુઝમેન્ટ સુધીની તમામ જે છે વસ્તુઓ ધ્યાનમાં રાખીને આ વર્ષનો બજેટ બનાવવામાં આવ્યો છે, જેમાં જે રોડ છે, ડ્રેનેજ છે, વોટર છે, આને સૌથી વધારે પ્રાથમિકતા પણ આપવામાં આવે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશન છે, પછી ડિજિટલ ગવર્નન્સ છે, આને બધાને જે છે વધારે પ્રાયોરિટી આપવામાં આવશે. અને આના સાથે સાથે લોકોને જે છે સુવિધાઓ જે છે, લોક સુવિધાઓ સિવિક સેન્ટરના ભાગરૂપે આના ઘરથી પાસેથી જ મળી શકે છે, તો આઈ ટ્રિપલ સી છે અને સિવિક સેન્ટર છે એ પણ વિકાસવામાં આવશે. સાથે સાથે અમારી આંગણવાડી અને સ્કૂલ છે, આ ઉપર પણ અમે વધારે ફોકસ કર્યો છે. સ્માર્ટ આંગણવાડી અને સ્કૂલ્સમાં પણ સાયન્સ લેબ સાથે પણ જે છે માળખાગત સુવિધાઓ ડેવલપ કરવામાં આવશે.